નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકામાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પ્રસંગે આજે તાણા ખાતે તાણા પ્રાથમિક શાળા અને શાંતિનગર પ્રાથમિક શાળા તેમજ થરા ખાતે વિનય વિદ્યા મંદિર ખાતે ઉપસ્થિત રહીને નવીન પ્રવેશ લેનાર દીકરા દીકરીને શુભકામના પાઠવી હિન્દુસ્તાનના હૃદય સમ્રાટ, લોકપ્રિય, લોકલાડીલા આદરણીય પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા બે હજાર ત્રણમાં શરૂ કરવામાં આવેલા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને લીધે આજે શિક્ષણ સ્તર ખૂબ જ ઊંચું આવેલ છે. નરેન્દ્રભાઈ દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પોતે એક સરસ વાત કરેલ કે હું એક ભિક્ષુક છું અને ભિક્ષામાં હું મારા ગુજરાતની તમામ દીકરી દીકરા શિક્ષિત બને, આગળ વધે તે ખૂબ શુભાશયથી કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ થયો હતો. આજે ગુજરાત અને સમગ્ર હિન્દુસ્તાનનું પરિણામ દેખી રહ્યું દેખાઈ રહ્યું છે. શિક્ષણ સ્તર ઊંચું વધેલ છે. ભણી ગણીને ખૂબ જ સારી પોસ્ટ ઉપર દીકરા દીકરીઓ પહોંચેલ છે. સાથે સાથે રાષ્ટ્ર નિર્માણ, હિન્દુસ્તાનના હિત માટેના આજના યુવાનો આગળ આવી રહ્યા છે. એના માટે આ તબક્કે હું હિન્દુસ્તાનના હૃદય સમ્રાટ, લોકપ્રિય, લોકલાડીલા પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદીને લાખ લાખ અભિનંદન આપું છું. અહેવાલ શ્રી વી કે ડાભાણી, આરટીવી.